ગિરનારની મહિમા એવી છે કે શબ્દોની અંદર વર્ણન કરી શકવું ને એ થોડું અશક્ય છે.
કે ગુરુજીને આવડા મોટા આશ્રમ અને લાખો રૂપિયાની ગાડીઓ અને આઈફોનની સાહેબીની શું જરૂર છે? આઈફોન એટલે ફોનનું બાપુ લેટેસ્ટ વર્ઝન આવે.
નક્કી કરે યોગી કે મારે છ દિવસ શ્વાસ નથી લેવો તો નથી પણ લેતા. કે સાધુ કોઈ રોબોટ નથી કે સ્વિચ પાડો કે ચાલુ થઈ જાય.
તો મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat ફરીથી સ્વાગત છે તમારું ગિરનારની પાવન ભૂમિમાં. ઘણા મિત્રોના જે અગાઉના વિડીયોમાં પ્રશ્નો છે કે બાપુને ફરી મળો ત્યારે ખાસ આ પ્રશ્નોની ચર્ચા કરજો. તો આમ તો બાપુ આ ગુજરાતનું કંઈક અલગ જ પ્રકારનું બ્રોડકાસ્ટ તમારી સાથે થઈ રહ્યું છે. આપણે અવારનવાર મળતા હોય કે સંસારી જીવનમાં જીવતા અમારા જેવા માણસોના પ્રશ્ન અને સંન્યાસીના જવાબો તો લોકો પસંદ કરે છે અને મજા આવે છે તમારી સાથે સંવાદ કરવાની. તો ચાલો મિત્રો, તમારા જે ઘણા બધા મિત્રોના અમુક પ્રશ્ન હતા એ પ્રશ્નના જવાબો hansgiri bapu પાસેથી લઈએ. એ પહેલાં આપ સૌ મિત્રોને આશીર્વચન રૂપી બાપુ બે શબ્દો આશીર્વાદ આપો, ત્યારબાદ આ પ્રશ્નોત્તરી છે એ ચાલુ કરશું.
ઓમ ગુરુદેવાય નમઃ, ઓમ નમો નારાયણ. આપને અને આપના દર્શક મિત્રોને મારા નમો નારાયણ અને ગિરનારની પરિક્રમાની દરેક દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કે જેટલા પણ દર્શક મિત્રો છે અને જિજ્ઞાસાવાદ પ્રશ્ન પૂછે છે ને, આપણે એવું કહેવાય છે શાસ્ત્રોમાં કે પ્રશ્ન ન હોય ને તો ત્યાં સુધી જ્ઞાન ન મળે, બરોબર છે?
જી બાપુ,
એટલે જિજ્ઞાસાવશ જે પ્રશ્નો પૂછે છે ને પ્રશ્નો માટે તમારી ને મારી પસંદગી કરે છે ને એના બદલ આપણે એમને કોટી કોટી વંદન છે.
જી બાપુ.
હવે એમના જે કંઈ પ્રશ્નો છે એની અંદર આપણે સહજ ભાવે એમને જેટલો પણ સંતોષ થાય એટલો સંતોષ કરવાના આપણે એમને પ્રયત્ન કરીશું એવી આશા સાથે.
બાપુ, આની પહેલાંના જે વિડીયો હતા એમાં ઘણા મિત્રોના પ્રશ્નો હોય છે, પણ જે મિત્રોના પ્રશ્ન એક જ પ્રકારનો હોય પણ ઘણા બધા લોકોએ પૂછ્યો હોય તો એ આપણે અગાઉના વિડીયોમાં એના જવાબો છે, તો આપ જો પહેલી વખત જોતા હોય તો અહીંયા સાંભળી શકો છો. બાપુ, પ્રશ્નોની શરૂઆત કરીએ. એક યુઝર છે જગાભાઈ બારોલિયા, એ પૂછે છે કે ઓમ નમો નારાયણ બાપુ, પ્રશ્ન એ છે કે શરીરની પૂજા કરવી કેટલી યોગ્ય? દૈહિક પૂજા. ભારતમાં લગભગ ચારસોથી વધારે સંપ્રદાય છે, એમનો એક નિરાત સંપ્રદાય, ધર્મ માર્ગ, ગુરુલોક, પગના અંગૂઠા ધોય. મને એવું લાગે છે કે પૂજા વિધિ વિશે અને સંપ્રદાયો વિશે કંઈક જગાભાઈ જાણવા માગે છે, તો બાપુ શું કહેવું છે આપનું?
એમને તો પહેલાં આટલી બધી જાણકારી છે ને એ જ એને ધન્યવાદને પાત્ર છે. હવે જે ગુરુ પૂજાની એટલે ક્યાંક ના ક્યાંક એમના પ્રશ્નોનો જે મર્મ છે ને વ્યક્તિ પૂજાનો છે.
બરોબર છે. પણ આપણે એવું કહી શકીએ કે જે પણ આધ્યાત્મિક વ્યક્તિ છે આગળ વધે છે ને એની અંદર ગુરુનું મહત્ત્વનું સ્થાન હોય છે. તો એ રૂપે જો ગુરુને શારીરિક ભાવથી લઈએ, બરોબર છે, તો એ ગુરુની વાત અલગ છે, અને સદગુરુની ભાષામાં લઈએ ને આધ્યાત્મિક રીતે, બરોબર છે, તો ગુરુ એક બીજ છે જે જન્મો જન્મથી સાથે હોય છે, જે શરીર ભાવે હોય કે ન હોય એ મહત્ત્વનું નથી, પણ શિષ્ય દ્વારા શિષ્યને ગુરુ દ્વારા જે કાંઈ જ્ઞાન પ્રાપ્ત થયું હોય છે એટલે હંમેશા એ ગુરુનો આભારી હોય છે.
જી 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 નથી.
એટલા માટે થઈ અને વ્યક્તિગત જેને પૂજા તરીકે એમને કંઈક થોડો વિરોધાભાસ જેવું લાગે છે, પણ ત્યાં એ વ્યક્તિગત પૂજા આમ જુઓ તો એ શરીર ભાવની પૂજા નથી, એની અંદર રહેલો બીજ કે આધ્યાત્મિકતાની પૂજા છે, તો ત્યાં એ અર્થની અંદર એ ખોટું નથી.
જી જી અદ્ભુત બાપુ. ત્યારબાદ એક યુઝર છે લક્ષ્મણ બથવાર, એ કંઈક ડીકોડ કરે છે તમારા જ્ઞાનને, મતલબ જે ધાર્મિક જે તમે વાતો કરો છો શાસ્ત્રની, એની સાથે કદાચ એને સુસંગત નહીં લાગ્યું હોય, પણ આપણે તો બધા મિત્રોના પ્રશ્ન લઈએ છીએ, એવું જ નથી કે જે સારું સારું પૂછે એને જ લઈએ. કે આજે હું તમને પાંચસો કિલોમીટર જોઈ રહ્યો છું, મતલબ ઇન્ટરનેટના માધ્યમથી, વિજ્ઞાન ઇન્સ્ટ્રુમેન્ટથી, આ યુટ્યુબ કે ફેસબુક કે કોઈ પણ હિસાબે, શું તમે તમારા સંન્યાસી ઇન્સ્ટ્રુમેન્ટથી આખી દુનિયાને તમે અમને દેખાઈ શકો? તમારા જ્ઞાનથી ત્યાં બેઠા બેઠા વ્હાઇટ હાઉસ દેખાડી શકો? મતલબ કહેવાનો એનો અર્થ એ છે કે આ બધું વિજ્ઞાને કર્યું છે, તમારા સંન્યાસી સિદ્ધિઓમાં આવું કંઈ છે કે નહીં? આવું કંઈક બથવાર ભાઈ કહેવા માગે છે.
હવે જે સાધક હોય છે ને
જી જી
એ લોકોને સિદ્ધિ છે ને એ બહુ નીચલી કક્ષાની લાગે છે. બર હા, જે લોકો મુક્તિના માર્ગ ઉપર નીકળ્યા છે ને એ લોકો માટે સિદ્ધિઓ તો રસ્તાની અંદર આવે છે ને એને છોડી દે છે, બરોબર છે.
સાધક માટે સિદ્ધિઓની કોઈ વેલ્યુ નથી એમ કે. અચ્છા
હવે એ ભાઈનો જે પ્રશ્ન છે એ પ્રમાણે જો કહું તો આજે દુનિયામાં જે કંઈ ટેકનોલોજી છે એના માટે જે જે વૈજ્ઞાનિકોએ કામ કર્યું છે અને જે જે ટેકનોલોજીનો વિકાસ થયો છે, આપણે એના માટે એ લોકોને આપણે સમર્પિત છે અને ધન્યવાદને પાત્ર છે, સિદ્ધિ છે.
જી, એ પણ એક સિદ્ધિ છે.
અને આજની પરિભાષાની અંદર જે કાંઈ ટેકનોલોજીને દેખાય છે ને ક્યાંક ને ક્યાંક એના મૂળ છે આપણા hindu ધર્મના શાસ્ત્રોમાં દેખાય છે. એમ પણ ન કહી શકાય કે hindu ધર્મના, કેમ કે જે ધાર્મિક પુસ્તકો જે છે જેને આપણે સનાતન કે hindu કહીએ છીએ ને એ સાર્વભૌમિક છે, કેમ કે એની અંદર મનથી માંડી અને મુક્તિની વાત આવે છે તો એની અંદર કોઈ વાડો ન હોઈ શકે. વાડા એ વ્યવસ્થા છે, અલગ વિષય છે, બરોબર છે, પણ એ મુક્તિની વાત આવે છે એટલે એ સાર્વભૌમિક આપણા શાસ્ત્રો છે અને એ જે દેખાડવાની વાત કરે છે તો યોગ્ય આ વિષયના પ્રદર્શનની અંદર નથી. પણ જ્યારે બહુ મોટી સંખ્યા કે બહુ મોટી જનતાના હિતની વાત આવે ને ત્યારે કૃષ્ણ ભગવાન પણ, બરોબર છે, આવા અમુક અમુક એમના જીવનની ઘટનાઓ છે ત્યાં એમને આ સિદ્ધિઓ બતાવી છે.
જી
અને જ્યારે જ્યારે રામાયણની અંદર ભગવાન શ્રી રામને જરૂરિયાત છે, એટલે રામને એટલે વ્યક્તિગત રામની કે રામ ભગવાનની વાત નથી, પણ આખા જન સમુદાયના કલ્યાણની વાત છે અને રાવણને હણવાની વાત છે.
વાત નથી. જી
તો તમે આખે આખી રામાયણ જોઈ લો તો પાંચે તત્વો ઉપર હનુમાનજીનું કાબુ છે અને અલગ અલગ એક એક પ્રકારની સિદ્ધિની વાત છે. રહી વાત મારી વ્યક્તિગતની, તો મારા જોડે જે કાંઈ છે, મારા જોડે જે કાંઈ શબ્દો છે કે હું જે કાંઈ પીરસું છે મારું નથી, મારા ગુરુનું આપેલું છે.
જી
અને આમ ગણો તો શાશ્વત સનાતન જ્ઞાન છે. બસ એક કહેવાની રીત અલગ હોઈ શકે, પદ્ધતિ અલગ હોઈ શકે કે માધ્યમ અલગ હોઈ શકે, બાકી એ જ્ઞાન સનાતન શાશ્વત હતું, છે અને રહેવાનું છે. આપણે તો ફક્ત નિમિત્ત માત્ર છીએ.
બાપુ, ઘણા બધા કોમેન્ટ આપણે પ્રશ્ન આગળ લઈએ પહેલાં ઘણા બધા પ્રશ્ન ઉપરથી એક મેં તારણ કાઢ્યું એમાં કે લોકો સાધુ પાસેથી ડાયરેક્ટ એવી અપેક્ષા રાખે કે ચમત્કાર બતાવવા જોઈએ, કંઈક સિદ્ધિઓનું પ્રદર્શન કરવું જોઈએ.
બરોબર છે. હમ
મતલબ સિદ્ધિઓ કંઈ તમે પ્રદર્શન માટે નથી હોતી, તમે એ સરસ વાત કરી. પણ લોકો આવો આગ્રહ રાખે કે બાપુના દર્શન એવા સાચા સંતોના થઈ જાય તો મારા બધા દુઃખ મટી જવા જોઈએ, હું માલામાલ થઈ જવો જોઈએ. ઘણા આવું પણ ઈચ્છતા હોય. આ ઘણા બધા કોમેન્ટ ઉપરથી મને આ પ્રશ્ન લાગ્યો, તો એના વિશે તમે શું કહેશો બાપુ?
જો એ લોકોને એક તો સાધુ દ્વારા અમારું કંઈ કલ્યાણ થશે ને, બરોબર છે, એનો ભાવ છે ને ધન્યવાદને પાત્ર છે,
જી જી
બરોબર છે. બીજી વસ્તુ કે સાધુ કોઈ રોબોટ નથી કે સ્વિચ પાડો કે ચાલુ થઈ જાય, બરોબર છે. હા, એનો સમર્પણ ભાવ હોય, કોઈ ઈષ્ટ માટે હોય કે સાધુ માટે હોય, બરોબર છે, તો એમની જે કાંઈ મતલબ જરૂરિયાત છે કે જે કાંઈ વ્યવસ્થા છે એની અંદર સાધુ એમના માટે સહાયક થઈ શકે, પથ પ્રદર્શક થઈ શકે, બરોબર.
જી જી
પણ એ પથ ઉપર ચાલવું એમને જ પડે. જો આપણે ભગવદ્ ગીતાનું ઉદાહરણ લઈએ તો કૃષ્ણ ભગવાન અર્જુનને જે ભગવદ્ ગીતા સમજાવે છે, બરોબર છે, જો આ બધાનો સહાર કૃષ્ણ ભગવાને ખુદ જ કરવાનો હોત, બરોબર છે, તો ભગવદ્ ગીતાનું જ્ઞાન દેવાની જરૂર નથી.
જી જી
એક સેકન્ડની અંદર યુદ્ધ ખતમ કરવા માટે બી કૃષ્ણ ભગવાન સક્ષમ હતા ને, બરોબર છે.
સાચી વાત.
પણ એમને કીધેલું અર્જુન, આ યુદ્ધ પણ તમારું છે ને નિર્ણય પણ તમારે લેવો પડશે, હું તમારો પથ પ્રદર્શક છું.
અદ્ભુત વાત કરી બાપુ. ત્યારબાદ એક મિત્ર છે રવિસિંહ ઝીરો ફાઇવ વન, ઘણા બધા પ્રશ્નો છે, દસક પ્રશ્નો, એટલે એનો તો મારે આખો અલગ જ વિડીયો લેવો પડશે. ત્યારબાદ બીજા એક યુઝરનો જે કોમેન્ટ છે એ એવું પૂછવા માગે છે કે ગિરનારના રહસ્ય વિશે જાણવાનું મન છે તો હવેના ઇન્ટરવ્યૂમાં જણાવવા કૃપા કરશો, સંજય પટેલ. તો બાપુ, આમ તો ગિરનારના રહસ્યો તો મિત્રો એ પ્રશ્નનો જવાબ તો મારે આખો દિવસ બેસવું પડે બાપુ સાથે, પણ ટૂંકમાં થોડી ગિરનારી મહારાજની કૃપા વિશે જણાવશો તો આનંદ થશે બાપુ.
હવે ગિરનારની મહિમા એવી છે કે શબ્દોની અંદર વર્ણન કરી શકવું ને એ થોડું અશક્ય છે, પણ આપણે એને વાચા આપતા એવું કહી શકીએ કે એક ઇતિહાસ પ્રમાણે એવું પણ કહેવાય છે કે હિમાલયના પિતાજી છે ગિરનાર.
હા,
બરાબર છે. અને શિવજી સાક્ષાત અહીંયા આવેલા હતા. હવે ગિરનારની જો વાત કરીએ ને તો ભારત અને વિશ્વની અંદર ઘણા બધા ઉર્જાના પુંજ છે, બરાબર છે. આપણે ગટરના કિનારે બેસીએ અને કોઈ મંદિરની અંદર બેસીએ એટલે વિચારોની અંદર પરિવર્તન તો સો ટકા આવે, કેમ કે દરેક ભૂમિની અને ત્યાંના લોકોના લીધે તેની ઉર્જા એક અલગ હોય છે. તો ગિરનારની ઉર્જાની વાત કરીએ તો ઘણા એવું પણ કહેવાય છે કે અમુક અમુક જે સ્પે અમુક અમુક સ્થળો જે છે ને એ ટાઈમ અને સ્પેસની પણ બહાર છે ગિરનારના, બરાબર છે.
જી જી
એ એક આધ્યાત્મિક વાત છે અને ઊંચા લેવલની વાત છે. એના સિવાય અહીંના જે વાઇબ્રેશનોની વાત કરીએ તો જેમ હિમાલયમાં વખણાય છે કે અહીંના એક ઉર્જાપુંજ છે, તેના રડારની અંદર તમે આવી જાઓ, બરાબર છે, એટલે તમારું મન શાંત, પવિત્ર અને શુદ્ધ થઈ જાય છે.
જી જી
જેમ ગંગાજીના નાવાની અંદર પણ મહત્ત્વ છે, એ રીતે ગિરનારનું પણ રહસ્ય છે. બીજું કે ચોર્યાસી સિદ્ધોની વાત થાય છે, બરાબર છે, આટલા બધા સંત પુરુષોની વાત થાય છે ને જે જે મહાન સંતો થઈ ગયા એમને ક્યાંકના ક્યાંક તપસ્યાનો ભાગ એ ગિરનાર સાથે સંકળાયેલો છે. સ્વામી વિવેકાનંદને પણ અહીંયાથી નવી ઉર્જા મળે છે, દત્તાત્રેય ભગવાન તો બિરાજમાન છે, માં અંબિકા બિરાજમાન છે. તો આ શાશ્વત ઊર્જાના ઉર્જાના પુંજ છે. જે લોકો ખરેખર કાઠિયાવાડથી નથી અને એ લોકો પણ આ ભૂમિ ઉપર આવે ને તો કે સહજ ભાવથી કહે કે બાપુ આ ભૂમિ ઉપર આવીએ ને એટલે અમને કંઈક અલગ જ પ્રકારની ઉર્જા અને અલગ જ પ્રકારની ધાર્મિકતા અનુભવીએ છીએ અને દાતારી પણ અનુભવીએ છીએ. અને આના ઘણા બધા સંતો થઈ ગયા, આજે પણ એવા મહાન સિદ્ધ પુરુષો આ ભૂમિની અંદર છે અને એ બધાનું જે વાયુમંડળ ઉર્જાના પુંજથી આજે શાશ્વત છે, બરોબર છે, એના લીધે આજે લાખો લોકો વગર આમંત્રણે, બરોબર, વગર આમંત્રણે અહીંયા ખેંચે ખેંચીને આવે છે.
આવે છે.
આ અહીંની ભૂમિનો ઉર્જાનો પ્રભાવ છે.
ગિરનારની બાપુ ઘણી બધી તમે સરસ વાત કરી અને તમે કીધું કે એના શબ્દોમાં વર્ણવી ના શકાય. ઘણા મિત્રો મારા વિડીયો જોઈને મને પૂછતા હોય છે, ક્યારે કોઈ રૂબરૂ મળે તો મિત્રો હોય અથવા કોઈ કોમેન્ટ સેક્શનમાં કે ભાઈ ગિરનારની અંદર ઘણા વર્ષોથી જીવતા સિદ્ધિ પુરુષો હાલમાં પણ છે, પણ એના દર્શન ભાગ્ય બધાને થતા નથી.
હમ હમ હમ
તો એ એનું જીવન ને એના આયુષ્ય અને આ બધા જે રહસ્યમય બાબતો છે એમાં શાસ્ત્ર શું કહે છે, ધર્મ શું કહે છે?
હમ હવે જો આપણે આપણા શાસ્ત્રનો અભ્યાસ કરીએ, બરોબર છે, એની અંદર ખાસ એક શાસ્ત્ર લઈએ તો પતંજલિ યોગસૂત્રની વાત છે, બરોબર છે, અને એની અંદર અષ્ટાંગ યોગની વાત છે કે જે મહાત્મા કે જે સાધુ પુરુષ પ્રાણ ઉર્જાનો સંચય કરી શકે છે અને જેને પોતાના પ્રાણને જીતી લીધો છે, એટલે મનને પણ જીતી લીધું છે અને પ્રાણને પણ જીતી લીધું છે, બરોબર છે, તો એવા પ્રાણ ઉર્જાના સંચયથી સંચયથી બરોબર છે એ પોતાનું જેટલું જીવન જીવવું હોય ને લાંબુ એ જીવી શકે છે.
જી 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 જી
એટલે પોતે જ્યારે ઈચ્છે ત્યારે પોતાના શરીરનું વિલય પણ કરી શકે છે અને જ્યારે ઈચ્છે ત્યારે નવા શરીરનું સર્જન પણ કરી શકે છે. ક્યારેક વૈજ્ઞાનિક તથ્ય સાથે લોકોને એમ લાગશે કે આ ગોલગપ્પાની, મતલબ કપોત કલ્પનાઓ છે.
હા, જી જી
પણ ખરેખર જો પ્રાણ ઉર્જાને સમજીએ, જેનાથી આજે સૂર્ય પણ ચાલે છે, જેનાથી આજે ચંદ્ર પણ ચાલે છે, અને આપણા બધાની અંદર જે મૂળ ઉર્જા શાશ્વત છે પ્રાણ ઉર્જા છે. અહીંયા આપણે ટૂંકમાં લઈશું તો જે યોગીઓ પ્રાણ ઉર્જાને સમજે છે, એવું નથી કે ખાલી યોગી પુરુષો ભાઈ સમજી શકે, સંસારના ઘણા બધા એવા સંસારી મને મળ્યા છે કે જેનો ખરેખર પ્રાણ ઉર્જા ઉપર કંટ્રોલિંગ છે.
જી જી
તો જે આ પ્રાણ ઉર્જાને સમજે છે અને પોતે ધીમે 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 શરીરના તમામ અંગ, એમાં મન પણ આવી ગયું, માનસિક મન પણ આવી જાય છે, એ મનને પણ પોતાની રીતે કંટ્રોલ કરી લે છે અને પોતાના શ્વાસોશ્વાસથી લઈને પોતાના હૃદયના હાર્ટબીટને પણ કંટ્રોલ કરી લે છે.
જી જી
કેમ કે આયુષ્ય તો શ્વાસ ઉપર આધારિત ખરું ને, તો એને પણ કંટ્રોલિંગ કરી લે છે.
જી સો ટકા.
નક્કી કરે યોગી કે મારે છ દિવસ શ્વાસ નથી લેવો તો નથી પણ લેતા.
હા, ઘણાને કલ્પનાતીત વાતો લાગે પણ ઘણા માને છે આ વસ્તુને, બસ એના માટે જ આ પ્રશ્ન પૂછ્યો છે. બાકી તો ઘણા વિરોધ કરે છે.
હવે જે લોકો હવે જે લોકો આ ન માનતા હોય એમને ક્યારેક હું એમને એવી સલાહ આપીશ કે તમે જિજ્ઞાસા વશ, આ સત્ય છે કે નથી એ વિષયમાં પછી વિચારજો, પણ જિજ્ઞાસા વશ જો ખરેખર આને જાણવું હોય ને તો પતંજલિ યોગસૂત્રનો કે અષ્ટાંગ યોગ દ્વારા કોઈ પણ શાસ્ત્રોના પુસ્તકો અષ્ટાંગ યોગના જે લખેલા છે એ, અને એનાથી વિશેષ જો તમારે વાંચવું હોય તો રામકૃષ્ણ પરમહંસના શિષ્ય સ્વામી વિવેકાનંદનો રાજયોગ, એને ક્યારેક વાંચજો.
હમ રાજયોગ.
એની અંદર તમને ક્યાંય પણ વિજ્ઞાન વિરુદ્ધમાં કોઈ શબ્દ નહીં મળે, તમામ બાબત વૈજ્ઞાનિક સત્ય સાથે હશે.
જી જી
અને એના માટે કોઈ પર્ટિક્યુલર તમે ધર્મ કે સંપ્રદાયના હોવા જરૂરી, તમે એક જિજ્ઞાસુ મનુષ્ય હોવા એટલા તમારા માટે પૂરતું છે.
નથી.
તો આ ઘણા બધા રહસ્યો ખુલી જશે.
અદ્ભુત વાત કરી બા. ખૂબ સરસ જવાબ આપે છે બાપુ. ત્યારબાદ એક પ્રશ્ન છે કે પર્સનલ પ્રશ્ન છે એટલે હું એ મિત્રનું નામ નથી લેતો, પણ પોતે ભજન પ્રેમી છે છતાં પણ એમ એની મૂંઝવણ એવી કહે છે કે મને આ સાંસારિક વાસનાઓથી મતલબ વધારે પીડાવ છું, કે મતલબ વધારે એને એ બાબતનો કંઈક પ્રશ્ન છે, તો એમાં શું હોઈ શકે બાપુ? અને એના માટેથી એને એને એવો જવાબ જોઈએ છે કે હું આનાથી થોડો પર જઈને વધારે મારા ભજનમાં ધ્યાન દઈ શકું, આ વાસનાઓથી પર કેમ જવું?
બરોબર છે,
તો કારણ કે એમાં પાછા વૈજ્ઞાનિક તથ્યો પણ ઘણા આવે છે ને બાપુ, કે મનુષ્ય તરીકે અમુક શારીરિક જે જરૂરિયાતો છે એ એક બાજુ છે અને બીજી બાજુ અતિરેક છે, અને આ આ બાબતે કંઈક મૂંઝવણ છે એટલે એનું નામ આપણે નથી કહેતા ડિસ્પ્લે ઉપર, કારણ કે કોઈની પર્સનલ જિંદગીનો પ્રશ્ન હોય તો હું એનું નામ નથી લેતો.
બરોબર છે. હમ હમ
છતાં આપને કંઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો બાપુ આ ભજનાનંદી મિત્રને મદદ કરવા વિનંતી.
હવે એ જે પ્રશ્ન છે ને એ બહુ મારી દ્રષ્ટિએ સરળ અને સહજ છે, પણ ક્યાંકના ક્યાંક આપણે શરમ, સંકોચ અને સમાજના અમુક ચુસ્ત નિયમોના કારણે છે ને આપણે એને બહુ ગંભીર બાબત લીધી છે. હકીકતમાં આપણા જો જૂનો સમય જોઈએ ને, બરોબર છે, જેની અંદર અજંતા ઇલોરાની ગુફા હોય કે પશુપતિનાથના મંદિરો હોય, તો આ વિષયને ખૂબ જ સહજ ભાષામાં લેવામાં આવ્યો છે, કામ વિસ્તારના ભાષાને.
હા, ચિત્રો વર્ણવેલા છે બધા.
બીજું કે આપણે એ વિષયનું ગૌરવ લેવું જોઈએ કે કામાસૂત્ર ભારતમાં લખાયું છે, વિદેશમાં નથી લખાયું.
જી જી
બરોબર. હવે એમને જે વ્યક્તિગત પ્રશ્ન છે એની અંદર ક્યાંક ના ક્યાંક એ દીકરો છે ને એ મારી દ્રષ્ટિએ પાપ બોધ, અપરાધ બોધ સમજે કે હું એક ભજનીક છું અને છતાં પણ મને આવા વિચાર આવે છે, તો એ દીકરાએ તો સૌ પ્રથમ એ પાપ બોધના અપરાધમાંથી નીકળી જવું જોઈએ.
વિચાર આવે છે. અચ્છા,
બરોબર છે. કેમ કે જેમ ભૂખ લાગે છે તો ખાવા જોઈએ, તરસ લાગે છે તો પાણી પીવા જોઈએ, તો એ પણ એક પ્રકૃતિએ આપેલો ગુણ છે અને એક સહજ બાબત છે અને જેનાથી આ સંસાર ચાલે છે. એને બહુ ગૂઢ, ગંભીર કે શરમ કે સંકોચની અંદર લેવો એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
નથી,
તો પહેલાં તો એમને જે કામ વાસનાના વિચાર આવે છે એનો પહેલાં મનથી સ્વીકાર કરી લે. એને જેટલું દબાવવાની કોશિશ કરશે ને, બરોબર છે, તો એ વિચાર એના મનની અંદર ઊંડાણમાં જશે અને પછી ડબલ ઉછાળા સાથે બહાર આવશે. અને તમે મનોવૈજ્ઞાનિકની દ્રષ્ટિમાં લો તો ઠીક છે અને આધ્યાત્મિક દ્રષ્ટિમાં લો તો ઠીક છે, બરોબર છે. એને જેટલી વખતે દબાવવાની અંદર આવશે એટલું એ ડબલથી ઉછળીને બહાર આવશે, બરોબર છે. એટલે પહેલાં તો મનથી સ્વીકાર કરી લો કે મને કામ વાસના છે. આ કરવાથી સ્વીકાર લો કે મને આ વિચાર આવે છે અને આ વિચાર નથી પાપનો કે નથી પુણ્યનો, આ એક સહજ વિચાર છે.
પેલા એને સ્વીકારી લેવાનું. જી જી
આ પરિભાષાની અંદર એ વિચારનો સ્વીકાર કરી લો કે મને આ વિચાર આવે છે, બસ કરતા ભાવ એક્સેપ્ટ.
એક્સેપ્ટ બધું.
આ કરવાથી પચાસ ટકા એ વિચારો ઘટી જશે પહેલાં તો, બરોબર છે. અને બાકી તો હવે સંસારની અંદર છે તો કાલ ભવિષ્યમાં એના મેરેજ થશે, બરોબર છે. અત્યારે ભલે બ્રહ્મચર્યનું પાલન કરી કરતા હોય, બરોબર છે, તો ભવિષ્યની અંદર એ સંસારને આગળ ચલાવવાના છે, બરોબર છે. આપણે એના માટે ચોક્કસ ભવિષ્ય તો ન કહી શકીએ, પણ અત્યારે જેમ ભજનીક છે અને હાલ તો એની કોઈ ચોખવટ નથી, બરોબર છે.
હાજી
તો પછી અત્યારે ભલે બ્રહ્મચર્યની અંદર હોય પણ પછી આગળના સમયની અંદર એ સંસારને આગળ ચલાવવાના છે. એટલે અમુક જે સાધના માર્ગો દ્વારા કે જે યોગિક પ્રક્રિયા દ્વારા એ વિચારોને સાઈડ કરવાનો વિષય છે, એમની ડિટેલમાં માહિતી આપવી એમના માટે અત્યારે યોગ્ય નથી.
જી જી
પણ મનથી આ વાતનો સ્વીકાર કરી લેવો અને આ કોઈ પાપનો વિષય છે નહીં, આ એકદમ સહજ અને સરળ બાબત છે, એને પોતાના મનથી સ્વીકાર કરી લો, બરોબર છે.
છે નહીં.
એટલે પચાસ ટકા સમસ્યા અહીંયા જ સમાધાન થઈ જશે.
અદ્ભુત બાપુ.
એક તો આ યુવાનને ધન્યવાદ દેવો જોઈએ કે આવા પ્રશ્નો ખુલીને પૂછ્યા, કેમ કે સમસ્યા મોટાભાગના લોકોમાં છે અને મારી દ્રષ્ટિએ આ સમસ્યા નથી, પણ પૂછી શકતા નથી.
પૂછતા નથી, પીડાય છે ઘણા પણ પૂછતા નથી.
અને અમુક લોકો એને બહાર એવું કહે છે કે અમે તો સંસ્કારી છીએ અને દ્રષ્ટિ નથી. હવે સહજ વિષય છે, એની અંદર સંસ્કારનો ધાબળો ઓઠવાનો વિષય એમાં કશું જ નથી, એને સહજ તમને સ્વીકારી લો.
સંસ્કાર અસંસ્કાર અસંસ્કાર જેવું કશું નહીં,
જેનાથી આ
જે પ્રકૃતિનો નિયમ છે જ એ પ્રમાણે ચાલો.
પ્રકૃતિનો નિયમ છે અને આપણી તમારી મારી બધાની ઉત્પત્તિ જેનાથી થઈ છે એ વિષયની અંદર શરમ અને સંકોચ ન હોવો જોઈએ. હું તો કહું છું શાળાઓની અંદર અને કોલેજોની અંદર એ ચર્ચાનો વિષય હોવો જોઈએ. આપણા ઋષિમુનિઓ આને ચર્ચાનો અને જાહેર જનતામાં બેસીને વાર્તાલાપ કરી શકે ને એ વિષયને બનાવ્યો હતો. પણ ક્યાંક મોગલ કાળ પછી, બરોબર છે, આના પ્રચાર પ્રસાર ઓછો થયો એટલે એના શરમ અને સંકોચની અંદર લેવામાં આવે છે.
જી બાપુ, અદ્ભુત વાત કરી. અને એ તમે જે વિષયનું કીધું એ વિષય પણ શાળાઓની અંદર હવે સમાવેશ થયો છે, જાતીય શિક્ષણના મુદ્દાઓને, એટલે એનાથી બાળક છે નાનપણથી જ બધી વસ્તુઓથી મતલબ એને પેલું કાલ્પનિક ભૂત ના સમજી લે અને ઘણા પ્રશ્નોનું સોલ્યુશન મળે.
વાહ, હમ
ફરી એક પ્રશ્ન લઈ લો, લક્ષ્મણ બથવારનો જ છે, પણ આ પ્રશ્ન આવા ઘણા બધા લોકો પૂછે એટલે આજ ભાઈનો હું બીજી વખત પ્રશ્ન લઉં છું કે ગુરુજીને આવડા મોટા આશ્રમ અને લાખો રૂપિયાની ગાડીઓ અને આઈફોનની સાહેબીની શું જરૂર છે? આઈફોન એટલે ફોનનું બાપુ લેટેસ્ટ વર્ઝન આવે, જે મારી પાસે નથી, લાખ રૂપિયાની ઉપરનો ફોન આવે.
હમ બરોબર.
તો ટૂંકમાં કહેવાનો મતલબ કે આવું વૈભવશાળીની જરૂર શું છે? શું કહેશો બાપુ?
હવે <clears throat> ખૂબ સરસ પ્રશ્ન છે. હવે તો હવે એક તો સાધુ સંતોને જે લોકો આપે છે ને દાન, એ સમાજ જ આપે છે. જેમ એમના જેવા લોકો છે, આપવાવાળા લોકો એ જ છે, બરોબર છે. અને એ પોતાની ઈચ્છાથી આપે છે અને પોતાની આસ્થાથી આપે છે, બરોબર. કોઈ સામેથી ખોટી રીતે કે તો કંઈ કરોડો રૂપિયા લઈ લેતું છે નહીં, બરોબર છે. બીજી વસ્તુ કે હવે સાધુ આઈફોન રાખે છે કે નથી રાખતા, એક તો સમયનો બદલાવ છે, બરોબર છે, તો માધ્યમ પણ બદલાય, બરોબર છે, કહેવાના શબ્દો પણ બદલાય, કહેવાતી રીત પણ બદલાય, કેમ કે પરિવર્તન સંસારનો નિયમ છે.
જી જી
બીજી બાબત કે સુખ સાહેબી છે, તો હવે કોઈ પણ વ્યક્તિ છે એ જુએ છે કે કોઈ સાધુ છે એ સુખ સાહેબીની અંદર રહે છે, બરાબર છે, તો એ સુખ સાહેબી હકીકતની અંદર અંદરથી એ ભોગતા છે કે અભોગતા, એના માટે સમાજ જોડે કોઈ માપદંડ ખરું?
જી
બરાબર. ઇતિહાસની અંદર આપણે એક ઉદાહરણ લઈએ કે સૌથી વધારે કોઈ શાસ્ત્રાર્થ થયા હોય ને તો રાજા જનક રાજાના તે શાસ્ત્રાર્થ થયા છે, બરોબર છે. અને અષ્ટાવક્રજીનું પણ નામ એની સાથે આવે છે. હવે સૌથી મોટું સામ્રાજ્ય જનક રાજાનું હોય છે, પણ ત્યાંના જે આજુબાજુના જેટલા પણ ઋષિમુનિ છે, પોતાનો બાળક કે પોતાનો જે ઋષિપુત્ર છે, બરોબર છે, એને ઉચ્ચ આધ્યાત્મિક જ્ઞાન જોઈતું હોય ને તો જનક રાજા જોડે જ મોકલતા કે જનક રાજા તને પરીક્ષામાંથી પાસ કરી લે એટલે તમે સિદ્ધ યોગી, બરોબર.
જી
ત્યાં સુધી પાસ થવાય નહીં, એટલે એ બધાને પણ ત્યાં મોકલતા.
નહીં
હવે જનક રાજા આટલું સામ્રાજ્ય ચલાવ્યા છતાં બહારની દ્રષ્ટિએ ભોગતા પણ અંદરથી અભોગતા હતા, એક સિદ્ધ મહાન પુરુષ હતા, બરોબર છે. તો જે સાધુ જે કાંઈ ભોગી રહ્યા છે એ તમારી દ્રષ્ટિમાં તમને એમ લાગે છે કે ભોગે છે, પણ અંદરથી એ ભોગતા છે કે અભોગતા, બરોબર છે, એનો સમાજ જોડે કોઈ માપદંડ છે નહીં, બરોબર છે.
નહીં.
એટલે મારી દ્રષ્ટિએ સમાજે આપેલું છે અને સમાજના હિત માટે વપરાય છે. અત્યારે ગિરનારની પરિક્રમા ચાલુ છે, બરોબર છે.
જી જી
તો અત્યારે જેટલા આશ્રમો છે રૂમની અંદર સાધુ સંતો વધારે હશે કે સમાજ વધારે હશે?
સાધુ સંતો અને સમાજ બંને, હવે સંખ્યા સમાજની જ હશે એટલા બધા લોકો આવે છે તો.
બરોબર છે. અત્યારે ભોજનની પ્રક્રિયા તમે નિહાળી, મેં પણ નિહાળી, બરોબર છે.
જી જી
સાધુ સંતો દ્વારા જે ભોજન ને બધું ચાલે છે, બરોબર છે, અને જે કાંઈ સુવિધા ભોગવી રહ્યા છે.
હા, બધી જગ્યાએ.
હવે સાધુને હું તો કહું સો રૂમનો આશ્રમ હોય તો તમને શું લાગે છે પર્ટિક્યુલર સાધુ કોઈ એક એક રૂમમાં સુવા જતા હશે? એક દિવસ અહીંયા, મંગળવારે અહીંયા, બુધવારે અહીંયા,
ના, એ તો ભક્તજનો સમાજમાંથી આવતા લોકો જ સૂતા હોય.
તો એ વપરાય કેટલો? પોતાના પૂરતો એક રૂમ ને.
હમ
તો બાકીના નવ્વાણું તો સમાજ માટે છે ને, તો સમાજે આપ્યું છે ને સમાજ માટે વપરાય છે.
આશ્રમ પણ કોઈ સમાજના વ્યક્તિઓ દ્વારા બનાવી આપે અને ઉપયોગ પણ સમાજના વ્યક્તિઓ દ્વારા કરે છે.
તો આની અંદર શોખ સાહેબીની વાત જ ક્યાં આવે છે?
સાધુ તો સંચાલક.
અને હું એવું માનું છું કે ઋષિ પરંપરાની અંદર કરોડોની સંપત્તિ ધરાવનારે હતા sanyashi, બરોબર છે, રાજાના નજીકના સલાહકાર તરીકે પણ હતા, પણ એ સમાજની દ્રષ્ટિકોણની અંદર ભોગતા લાગે, બરોબર છે, બાકી અભોગતા છે.
સાચી વાત છે.
આપણે એક મહાન દાર્શનિકનું આની અંદર આપણે ઉદાહરણ લઈએ એમના પ્રશ્નોમાં.
જી જી.
એક વખત રજનીશજી ઓશો હતા અને એક પત્રકાર દ્વારા એમને પૂછવામાં આવે છે કે તમે સાહીઠથી વધારે સાહીઠ જેટલી રોલ્સ રોયલ રાખો છો એમ, તો રોલ્સ રોયલ ગાડી કરોડોની કિંમતવાળી, આ વાત છે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાંની, બરોબર છે, બરોબર છે.
રોલ્સ રોય ગાડી આવે કરોડોની કિંમત વાળી. અચ્છા અચ્છા, હા, રાખતા ઓશો રજનીશ રાખતા ઘણી બધી.
તો પૂછે છે કે સાહીઠ તો કે નહીં, સાહીઠ નહીં, તો કે પાસઠ તો કે નહીં, કે સિત્તેર તો કે નહીં, તો તો કે મારા જોડે સોથી વધારે રોલ્સ રોયલ છે, બરોબર છે.
હમ
અને હકીકતમાં હું ઈશ્વરનો પુત્ર છું ને દુનિયાની જેટલી પણ સંપત્તિ છે ને એ બધી ઈશ્વરની છે, અમે તો હું એનો ડાયરેક્ટ સંતાન છું, બરોબર છે, હું એમાંથી એક ટકો પણ નથી વાપરતો. હકીકતમાં મારે ત્રણસો ને પાસઠ રોલ્સ રોયલ જોઈએ. પછી પેલા પત્રકાર એમને પૂછે છે કે આટલું બધું તમારે ભોગવો એની કરતાં સમાજની અંદર આટલા બધા ગરીબ લોકો છે, બરોબર છે, તો એની અંદર આટલા બધા ગરીબોના ભોજન માટે ન થાય, ત્યારે રજનીશજી એક ડોલર કાઢીને આપે છે અને કહે છે કે આ બધું જ હું વેચી નાખું ને તો દરેક ગરીબોમાં દુનિયામાં કર એટલા બધા ગરીબો છે કે દરેકના ભાગમાં એક ડોલર આવે, આવા એક ડોલરની અંદર તમે તમારી આખી જિંદગીનું ગુજરાન આમાંથી ચલાવી લેજો. એટલે આમાં કોઈ સમર્થન કે વિરોધની વાત નથી, પણ એક દાર્શનિક વાત છે આ ભૌતિકતાને લઈને.
જી જી. તો અદ્ભુત વાત કરી બથવારભાઈ, તમને કદાચ જવાબ મળ્યો હોય તો આશા રાખું છું. બાકી તો હવે ભાઈ જેને આપે, જેને મજા આવે એ બાપુ આપે. આ તો તમને આ લોકોના પ્રશ્ન છે ને મેં તમને પૂછ્યું ને સરસ તમે વાત કરી ને કે અમારે અમારા આવા જવાબો કે ભાઈ મજ જેને જેને આપવું છે એને મજા આવે છે ને એ આપે છે ભાઈ, તમારાથી અપાય તો આપો ને કે કાંઈ નહીં. તો મતલબ જે ભાઈ જે જેની દરેકની દુનિયા અલગ હોય, કેને કેમાં મજા આવતી હોય શું ખબર. એટલે હા, એટલે તમે સાચા છો, પણ કદાચ આપતા હશે તો ભલે આપે ભાઈ, એમાં આપણે શું વાંધો.
દરેક સાચા છે મારી દ્રષ્ટિએ,
આપણે પણ ભગવાન આપણને પણ કોઈને કંઈ આપ્યા જેવા બનાવે, હું તો એમ કહું છું, બરાબર.
સો ટકા. ખૂબ સરસ,
બીજા બીજા બીજાને કેટલું આપે એના કરતાં આપણે એને કોકને કંઈક આપી શકીએ ને એવું જો કંઈ થઈ જાય ને આ જીવનમાં તોય ઘણું છે.
જીવન ધન્ય છે.
હા બસ. તો એના પછીનો આપણે પ્રશ્ન લઈએ બાપુ, રવિસિંહનો જ છે, રવિસિંહ ઝીરો ફાઇવ વન. ઘણા પ્રશ્નો છે રવિભાઈ તમારા, હું ધીમે ધીમે નેક્સ્ટ વખત મળીશ ત્યારે પણ પૂછી. અત્યારે ઘણા બધા મિત્રોના પ્રશ્નો પૂછવા છે એટલે બધા પ્રશ્નો નહીં આવી શકે, પણ એક ચર્ચા એવી અહીંયા કરી છે કે વૈદિક વર્સિસ તાંત્રિક, એટલે વૈદિકની સામે તાંત્રિક, આ ખાસ કરીને તંત્ર સાધના જે દસ મહાવિદ્યાઓ કહીએ, ચોસઠ યોગીની અને નવ દુર્ગા, તો એના રિલેટેડ છે.
હમ હા,
તો ધર્મ શું, અધર્મ શું, શ્રદ્ધા શું, અંધશ્રદ્ધા શું, ઘણા બધા પ્રશ્નો છે. આખો મોટો પેરેગ્રાફ છે, જેટલું શક્ય હોય એટલું બાપુ કંઈક પીરસવા વિનંતી.
હવે એમને આટલા બધા પ્રશ્નો પૂછ્યા ને જે એમને ધન્યવાદ છે, કેમ કે ક્યાંક ના ક્યાંક એમની જિજ્ઞાસા એની અંદર સંકળાયેલી છે. હવે જે દસ મહાવિદ્યા કે એનો જે વિષય છે તંત્ર સાધનાનો વિષય છે, પર્ટિક્યુલર મારો એ વિષય નથી, પણ હું મારા ગુરુની કૃપાથી જે જાણું છું કહેવા માગું છું કે દસ મહાવિદ્યા છે, એના પછીની જે સાધનાનો વિષય છે એની અંદર ચોસઠ યોગીની, જેને આપણે ગુજરાતની અંદર ચોસઠ જોગણી કહે છે, બરાબર છે.
ચોસઠ જોગણી.
જૂની જે આપણી શું કહેવાય કે સંસદની જે ડિઝાઇન હતી ને, એ મોરેના એમપીની અંદર આવેલ ચોસઠ યોગીની મંદિર ઉપરથી ડિઝાઇન લેવામાં આવી હતી અંગ્રેજો દ્વારા. અને એક સમયે બે હજાર વર્ષ જૂનું જો ગણીએ ને તો એ ચોસઠ યોગીની મંદિર જે છે, બરાબર છે, જે ભારતના ત્રણથી ચાર જગ્યાઓમાં છે, તો એ એક ઉચ્ચ ક્વોલિટીના તંત્ર સાધનાનો વિષય હતો અને એની સમાજની અંદર હિત થાય, બરાબર છે. અત્યારે એમાં ભલે વિકૃત ભાગ હોય પણ સમાજની અંદર હિત થાય એની અંદર આવા વિષયો હતા. અને વિદેશની અંદરથી લોકો પોતાનું એડમિશન પણ લેતા અને એન્ટ્રન્સ એક્ઝામ પણ લેવામાં આવતી, આજની પરિભાષામાં કહીએ તો, બરાબર છે, એ પરીક્ષા એની અંદર લેવામાં આવતી. બીજી બાબત કે ચોસઠ યોગિનીની જે વાત થાય છે એ ચોસઠ મુખ્ય યોગિની છે. એમ સત્વગુણની પણ ચોસઠ યોગિની છે, રજોગુણની પણ ચોસઠ યોગિની છે અને તમોગુણની પણ ચોસઠ યોગિની છે. અને આ બધા યોગિની ઉપર આઠ મુખ્ય યોગિની છે, બરોબર છે. આ એક કહો ને કે ટેકનિકલ ગુણ તો ટેકનિકલ ને તંત્ર ભાગ કહો તો તંત્ર ભાગ, બરોબર છે, એનો વિષય છે અને એમાં મારો કોઈ ગહન અભ્યાસ નથી, એટલે હું એમને પૂરતા સંતોષ નહીં કરી શકું.
ખૂબ સારી વાત કરી બાપુ. મારો એક અનુભવ કહી દઉં, ઘણી વખત અમુક જે ગૂઢ રહસ્યો હોય છે એ જે આપણે સમજની બહાર હોય છે, એટલે આવા sanyashi મહાત્માઓ જવાબ દેવાનું ટાળતા હોય, પણ બાપુ તો સરસ પ્રયત્ન કર્યો. જે કંઈ તમારા જવાબો મળ્યા હશે, આશા રાખું છું કે કંઈક સારું મળ્યું હશે તમને. ત્યારબાદ પ્રશ્ન આપણે લઈએ બાપુ. એક મિત્ર પૂછે છે અને છેલ્લે એવું પણ લખે છે કે બિન સચિવાલયની તૈયારી કરું એટલે પ્રશ્ન જાજા છે, પણ આધ્યાત્મિકમાં પૂર્ણતા હોય ખરી?
હમ
એટ the rate મોજે હમ એવું કંઈક છે આઈડી.
હમ
આધ્યાત્મિકતામાં પૂર્ણતા હોય ખરી? મોક્ષ એ પૂર્ણ વિરામ છે શું? બીજું કે તમે છોકરા છોકરીના લગ્ન બાબતે વિચાર રજૂ કરેલા, એ બાબતે કેવું કે આજકાલના કોલેજમાં મેં જોયા મુજબ બહુ આવું બધું ચાલે છે, મારા તમારે મનુસ્મૃતિ મુજબ વિવાહ સંસ્કાર વિશે બોલવાની જરૂર હતી. અને છેલ્લે એવું કહે છે કે તમે સહજ સત્ય બોલો છો, તમારે અમારી જેમ જોયેલું સાંભળેલું બોલો છો, તમારો એક sadhu તરીકે લક્ષ્ય કંઈ ખરો એમ, અને તમે નામ જાપ કરો કે ધ્યાન યોગ કરો? આવું બધું ઘણું બધું પૂછી લીધું.
હવે જે સાધનાનો વિષય છે અમારો વ્યક્તિગત વિષય છે.
બીજું કે બિન સચિવાલયની પરીક્ષાની તૈયારી કરે છે એટલે એની અંદર એ ઉત્તરો ઉત્તર આગળ વધે, બરોબર છે, એવી મારી ઈશ્વરની પ્રાર્થના.
બાપુ, તમે પણ બિન સચિવાલય પાસ કરેલી છે પૂર્વ પૂર્વ જીવનમાં, અગાઉ તમે માહિતી આપી એ મુજબ.
હવે હા, હવે એ જીવનનો નાશ કરીને નવા જીવનની અંદર છીએ. હવે એ સરકારી ભરતીની તૈયારી કરે એટલે સહજ બાબત છે કે પ્રશ્નો તો હોય, બરોબર છે.
જી જી
હવે એમના જે પ્રશ્નોનો જે મૂળ આધાર છે, ક્યાંક ને ક્યાંક મનુસ્મૃતિનો ઉલ્લેખ પણ કર્યો છે, પણ hindu ધર્મની અંદર સ્મૃતિ ગ્રંથો ખરા ને એ બહુ પાછળનો વિષય આવે છે.
જી જી
સૌથી વધારે મહત્વ વેદ, ઉપનિષદ અને દર્શન શાસ્ત્રોનું છે, પછી પુરાણોનું છે અને સ્મૃતિ ગ્રંથોનું એટલું બધું આપણે કહીએ છે આપણા શાસ્ત્રોમાં જ, બરોબર છે, પણ એટલું બધું એમનું મહત્વ નથી. જો આ જગતની અંદર બ્રહ્મ સિવાય કોઈ પૂર્ણ નથી, બરોબર છે ને. આધ્યાત્મિકતાની અંદર પણ એમનું કહેવું છે કે એની અંદર કોઈ એન્ડ ખરો કે નહીં, તો હકીકતમાં આમ જુઓ તો એની અંદર એન્ડ પણ છે, બરોબર છે, જેને લોકો કૈવલ્યપદ તરીકે ઓળખે છે, બરોબર છે. કોઈક એને નિર્માણ અવસ્થા કોઈ છે, ભગવદ્ ગીતામાં એને સ્થિત પ્રજ્ઞા અવસ્થા કહે છે. આ એવી અવસ્થા છે જે પ્રકૃતિના પાંચ તત્વોથી પર જવાની વાત છે.
જી જી
ત્યાં એ સાધનાનો અંતિમ વિષય આવી જાય છે કે જ્યાં એ સમગ્ર મતલબ જે કણ બ્રહ્માંડ બ્રહ્માંડ શું છે, જીવ શું છે, જગત શું છે, એની તમામ સમજ એ સાધકને મળી જાય છે, એટલે એના માટે ત્યાં પૂર્ણ વિરામ છે.
અદ્ભુત. તો ઘણા પ્રશ્નોના બાપુએ જવાબ આપ્યા છે. આ પ્રશ્નોની તો ઘણી લાંબી હારમાળ છે, પરંતુ મારો તો એવો ટૂંકમાં એક પ્લાન છે બાપુ, જોઈએ કે આ મિત્રોને મજા આવશે તો ચોક્કસ આગળ વધશું, કે જે જે મિત્રોના જે કંઈ પ્રશ્ન હોય, કંઈક નવા પ્રશ્નો જે ઓલરેડી જેના જવાબ લઈ ચૂક્યા હોય, વારંવાર રિપીટ ના થાય, તો તમે કોમેન્ટમાં પૂછી શકો.
હમ
હું જ્યારે પણ ગિરનાર આવું છું ત્યારે કોઈને કોઈ મહાત્માને મળતા હોય, hansgiri bapu મળે તો ચોક્કસ એની સાથે ફરીથી સંવાદ કરશું, તમારા પ્રશ્નોના બાપુ પાસેથી જવાબ લેશું. તો આ એક તમારા પ્રશ્ન થકી મને પણ બાપુ પાસેથી જે જાણવાની મજા આવે છે એના હિસાબે આ સંવાદ કરીએ છીએ. કંઈક અલગ લઈને હું ચાલું છું બાપુ, અને લોકોને ગમે છે અને મજા આવે છે, મને પણ મજા આવે છે, એટલે તમારી સાથે સંવાદ કરીએ.
બરોબર છે.
તો આવા નવા પ્રશ્નોના જવાબો સમાજ જીવનમાં જીવતા માણસને આપતા રહ્યો એવી આપને વિનંતી સહ રજા લઈએ બાપુ. તમારો ખૂબ ખૂબ આભાર, આ બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા. જય ગિરનારી બાપુ.
જય ગિરનાર.